રાજકારણના વિચારવાળોએ પણ કર્યો છે, કારણ કે બહારના લોકો આયા ત્યારે રાજકારણના વિચારો લઈને આવ્યા હતા. દેશને જ્યારે ખરેખર એને કંટ્રોલ કરવો તો, કબજે કરવો તો ત્યારે, અને ક્યાંક ક્યાંક ક્યારેક ખરેખર એવું પણ ધર્મગુરુઓની જે ભૂલ થઈ હશે તો જે નીચો વર્ગ છે એને એને અપમાનિત બનાવ્યો હશે અને બનાવ્યો જ હશે ને. આપણા આપણા મોજૂદ આ એના દાખલા પડ્યા છે. તમે નહીં ભાળ્યો પણ અમે બધું ભાળ્યું છે. કૂતરો આ ઠકણા કરી ગયો હોય તો વાંધો નહીં, હોળી કાઢીએ આપણે, થોડુંક ઢોકલું કદાચ મારી લઈએ, વધારે ખીજણ આવીએ તો. પણ હરિજન કે ભંગી અહીંયા આવ્યો હોય તો એને માર્યા વગર ન છોડી, એ અમે જોયેલું છે. કૂતરો મંદિરમાં ગરી જાય માતાજીના કે ભગવાનનામાં તો આપણને ખીજ ન ચડે એટલી બધી, પણ હરિજન કે ભંગી કોઈ જો ચડી ગયો હોય અહીંયા તો માર્યા વગર ન છોડીએ આપણે. ભલા આપ જ વિચાર કરો કે ધર્મ આવું હોતું હશે, માણસ તો કાંક નાતું ધોતું મોઢું ધોતું હશે, કાંક સ્વચ્છ રહેતું હશે, પણ કૂતરાની આફડછેટ ને માણસની આફડછેટ, આવું ધર્મ હોય ખરો? આપ વિચારો. આ લાંબી વાતો નથી, આ વ્યવહાર તો અમે પોતે ખુદ કરેલો છે. અમે એવી બધી છાંટું બાંટું જ્યાં સુધી સંતોની શરણે નથી ગયા અને પૂર્વ આશ્રમના બધા અહંકારો હતા ત્યારે અમે પણ એવું જ કરતા હતા. એટલે આવું બન્યું છે. મહાપુરુષો બધા બધી કોમમાં થાય છે. આપણી રામાયણમાં જાઓ તો પ્રથમ તો હું એમ જ કહીશ કે આ જે બધા વિચારો છે એના કરતા રામાયણનો આચાર્ય કોણ મુખ્ય? તુલસીદાસ? ના, તુલસીદાસ મહાપુરુષ થઈ ગયા એમાં બે મત નથી, પણ એના મુખ્ય આચાર્ય વાલ્મીકીજી છે. અત્યારે તમે બધા દરબારો અને અમે બાવા અને આ દાદાઓ ને બધા કહેતા કે ભાઈ પછાત વર્ગના લોકો ભણાવે એમાં હોય શું? પછાત વર્ગને જેવા ભણાયા એવા હજી સુધી ઘરે ત્રેતા યુગથી કરીને અત્યારે કેણે હજી ભણાયા નથી. વાલ્મીકીએ લવકુશને ભણાયા એવા પછી કેણે ભણાયા નથી. જોઈ લો રામાયણ,
લઈ લ્યો, હેઠા લઈ લ્યો, મૂકી દો.
અને રામાયણની અંદર
એ થેલી ઊંડાનું પડે.
કોઈ દુર્વાસા, કોઈ વિશ્વામિત્ર, એવા ગણ્યા ગાંઠ્યા જ ખરેખર ઊંચા વર્ણના સાધુઓ છે. બાકીના જે રામાયણમાં છે એ બધા ખરેખર શૂદ્રોમાંથી છે. વાલ્મીકી કોણ હતા? વશિષ્ઠજી કોણ હતા? રામના ગુરુ સૂર્યકુળના ગુરુ એક વેશ્યાના પુત્ર હતા. વેશ્યાને આપણે ત્યારે સુખી માણસો કને જે રૂપાળી બાઈઓ નાચતી ને એને અપ્સરા કહેતા. અપ્સરા ઊંચી કોઈ છે નહીં, ઊંચી રહેતી નથી કોઈ. સ્વરૂપવાન બાઈઓ એને અપ્સરા કહેતા, સમજ્યા? ત્યારની ભાષામાં, ત્યારની માન્યતાઓ. તો ખરેખર વશિષ્ઠ નહીં તો પછી ઋષિનું નામ દીધું છે, પણ એ ખરેખર ગોત્યું નથી જડ્યું કે ખરેખર વશિષ્ઠ કેના પુત્ર છે. એક વૈશ્યના દીકરા છે. રૂપાળી બાઈઓને ત્યારે ઘણા ઋષિ મુનિઓ અપ્સરાઓ, અપ્સરાઓ એટલે પતિ વગરની એ ડોળ કરતી હોય આ સુખી માણસો કને નાયાનો બ્રહ્મચર્યનો, પણ એમાં કેટલાય ઋષિઓ એમાંથી પેદા થયા છે અપ્સરાઓના. એટલે એનો બાપ કોણ હોય નક્કી ન થઈ શકે. એટલે આપણે એમ કહેતા હતા કે ભાઈ માણસ માણસ હોય છે, માણસમાં ભેદ કરવો ઈશ્વરને કેદીએ નહીં ગમે. અનુભવ એમ કે છે ને સંતો પણ એમ કે છે અને વેદ પણ એમ કે છે કે બીજાને નીચો લે માનનાર માણસ ઈશ્વરને કેદીએ નહીં ગમે કોઈ દી. એ તુલસીદાસે આ ખોટું લખી નાખ્યું. સિયારામ મય સબ જગ જાનીન કરું પ્રણામ જોરી જુગ પાની, વિદ્યા વિને સપને બ્રાહ્મણે ગવી હસ્તિની સુને પાકે પંડિતા સમદૃશી ન. ધર્મને કોણે જાણ્યું કહેવાય? મને કોણી મારી પ્રાપ્તિ કોને થઈ કહેવાય? ગાય હોય, ગધેડું હોય, ભંગી હોય, બ્રાહ્મણ હોય, હે હાથી હોય, કૂતરો હોય, નીચ હોય કે ઊંચ હોય, બાઈ હોય કે ભાઈ હોય, સર્વમાં મને જોવે છે એ મને પ્રિય છે, એ મારો જ છે, મારો સ્વરૂપ જ છે, એ મારાથી અલગ નથી. જે બધાયમાં મને જોવે છે. એટલે આ બહારલું મૂકવું ને એ જ વહમો છે. ગુરુ શિષ્ય વર્ણ આશ્રમ, આ બધા ભેદ છોડે ત્યારે ઈશ્વરના ઘરનો જે દરવાજો છે એ ત્યારે જ્ઞાનનો જે દરવાજો છે, મોક્ષનો દરવાજો છે, એ ત્યારે બધા અહંકાર છોડે છે ત્યારે એ ખુલે છે, ને કોઈના માટે બંધ જ છે દરેક. આ બધા અહંકારો છૂટે. અહંકાર એ જ જીવપણું છે, બીજું શું જીવપણું છે? અહંકાર જ બાંધે છે, બીજું કોણ બાંધે છે?
કરતા ભોગતાનો, વર્ણ આશ્રમનો, ગુરુનો, ચેલાનો, આ બધા અહંકાર છે, સુખનો દુઃખનો. આ અહંકાર એ જ જીવપણું છે. અહંકાર છૂટી જાય તો કોને જીવ કહેશું? બધામાં પરમાત્મા એક જ સ્વરૂપે રમી રહેલા છે. અજ્ઞાનને લઈ, આવરણને લઈને ભ્રાંતિ થઈ છે કરતા ભોગતાની, એટલે જીવ છે. જીવ એવી વસ્તુ આપણી પાસે ટાઈમ નથી ને હું વર્ણન કરું, પચીકરણ પંચીકરણનું વર્ણન કરું તો એમાં જીવ તમે કોઈ બાઈ બીજો નહીં સાબિત કરી શકો. ત્રણેય શરીરોનું વર્ણન કરું એટલે એની અંદર કોઈ ખરેખર તમને જીવ અલગ સાબિત જ નથી થતો. કોઈ જીવ એટલે ભાવ છે, જેને આપણે અહંકાર પણ કહી શકીએ, સુખ દુઃખ, નાત વર્ણનો, આદિનો, ગુરુનો, ચેલાનો, આ જે બધો આ જે ભ્રાંતિ થઈ છે એ જ જીવપણું છે. અહંકારથી જ જીવ બને છે. જો અહંકાર નથી તો ઈશ્વર જ છે બધું. ઈશ્વરમાં અહંકાર નથી. તો વાલા સજ્જનો, દેશમાંથી ભેદ કાઢો, ભેદ કાઢો. ભેદ છે એ ભેદથી પછી ભ્રમણાઓ ઊભી થાય છે અને આપણે અંદરો અંદર માનવ માનવ જાતિમાં સંઘર્ષ ઉભો થાય છે અને એ સંઘર્ષનો લાભ લઈ અને વિદેશીઓએ આ દેશમાંથી કબજો કર્યો. આ દેશમાંથી જયારે વિદેશીઓ આવ્યા ત્યારે અમુક જ જે વર્ણ હતા ઊંચા ઊંચા એને તકલીફ હતી, બાકી તો જે અને આપણે કૂતરાથી આઘા રાખ્યા હતા એ લોકો તો એમ સમજતા હતા કે આટલા તો વિધર્મીઓ આપણને પરેશાન નહીં કરે, આટલો બધો કૂતરાના જેટલી કૂતરાની જગ્યાએ જો આપણને નથી આપતા તો આવો તો, અને વિદેશી એવું કર્યો નહીં, એ તો આપણે જ કરીને એને ખરેખર આ માયનો માય સંઘર્ષ ઉભો કરી દીધો. ત્યારે આ દેશની અંદર ખરેખર વિદેશીઓ પ્રવેશ કરી શક્યા અને આપણને ગુલામ બનાયા. ભારતના બધા લોકો જો એક વિચારે હોય તો અહીંયા આવીને શકે, પણ અમુકને તો આપણે ક્યાં પશુથી પરા પશુથી ભેદ માની લીધા. આવું કોઈ ધર્મ હોતું નથી.
તો વાલા સજ્જનો, વરણ એટલે સાધન અપનાવવું. આપણો વિષય જે રહી જાય છે તે વરણ એટલે જો ભગવાન વરણ બનાવતા હોય તો સારા વિશ્વમાં ચાર ભાગમાં માનવ હોવા જોઈએ કે અમારા ભારત માટે આ શું કામ કલંક લગાડ્યું છે? હવે જવાબ નથી કોઈની પાસે. આ દેશમાં ચાર વરણ કેમ બનાયા, બીજા દેશોમાં કેમ નહીં ચાર વરણ? જો ઈશ્વરે બનાયા હોય તો બધા વિશ્વની માલિકો ચાર વર્ણ હોવા જોઈએ. તો શુદ્ર એટલે તમોગુણ પ્રધાન વ્યક્તિ હોય એનો પણ પરમાત્માના તો પ્રાપ્તિ કરવાનો અધિકાર છે. એ નિષ્કામ ભાવે સેવા કરે, એનાથી ચિત્ત શુદ્ધિ થાય, પછી સત્સંગ સમજવા માંડશે એટલે એનામાં દેવી જ્ઞાન દેવી ગુણો છે એ એનામાં એની મેળે ખરેખર પ્રગટતા જશે, આવતા જશે. વૈશ્યને આપણે જેને વાણિયા કહીએ છીએ, આમ કહીએ તો આપણે બધા વાણિયા છીએ, કારણ કે ખેતી, વેપાર, ગાયું, બાગાયતી પાક આદિ બધું વેપાર આદિ કરીને ખાય ને એ બધા વાણિયા છે. આવી જડ બુદ્ધિ હમણાં સુધી હતી ખરેખર રાજસ્થાનમાં. તે એ લોકો જો ખેતીનું ખેતીનું ખાય તો ને વાવીને ખાય ને, આપણે અહીં ખેતી બધા ચારે વરણ કરીએ છીએ એમ. તો એ કે કે દરબારનો દીકરો, કી દરબારનો દીકરો હોળીનો વાયો ખાઈ રહ્યો કે એની ભાષામાં કે એ દરબારનો દીકરો જ નથી, કે તો હોળીનું વાવેલું ખેતી કરીને ખાય છે, દરબારનો દીકરો છે નો જગજાડ વિચારો છે મારી દૃષ્ટિએ તો. પણ એવું કાંક તો હોવું જોઈએ ને. તો આટલો બધો જે વેપાર કરીને ખાતા હોય, ખેતી કરીને ખાતા હોય, ગૌધન રાખીને ખાતા હોય, બાગાયતી પાક, આ બધા આ વૈશ્યમાં ગણતરી થાય છે. તો કદાચ હોય તો એક દી આ દેશની વ્યવસ્થા માટે ચાર વિભાગ પાડ્યા હોય, ગુણ દોષનો વિભાગ કરીને કદાચ હોય તો એમ હું કહેતો હતો તમારા સમાધાન માટે. તો દૈવી ગુણો કેવી રીતે મને મારામાં પ્રાપ્ત થઈ શકે, મારામાં કેવી રીતે આવી શકે, એ જ્ઞાન જે જાણવું એનું નામ વૈશ્ય છે. બાકી આ ધન તો બધા કને હોય, એક જ વાણિયા કને હોય એવું નથી હોતું. દરેક કોમમાં ધન તો હોય જ છે, એ ધનની વાત નથી, આ દેવી સંપત્તિની વાત છે. પછી દેવી સંપત્તિના ગુણો પૂરેપૂરા જે આવી ગયા હોય જેનામાં, એને છત્રી કહેવામાં આવે છે. એને દેવી સંપત્તિને પહોંચી રહેવાનો, આસુરી ગુણોને મારવાનો, એનો નાશ કરવાની જેનામાં શક્તિ આવી જાય, આ એને છત્રી કહે છે. એને વિશેષ કહું, આપને ખ્યાલ આવે બધાને. આ લંકામાંથી ગયા એ બધા દરબારો હતા, મથુરામાંથી ગયા એ બધા દરબારો હતા, શિવાજી મહારાજ ભેરા લડતા હતા એ બધા દરબારો હતા. મહારાણા પ્રતાપસિંહે ભીલોને બ્રિજ આપ્યો, દરબારોને કોઈની નહીં, આમાં કોઈને ખબર હોય તો. માજી રાણા, મારા પછીના રાણા તમે, તમારો નંબર મારો, મારો પહેલો ને બીજો નંબર તમારો. ઈ ટાઈમમાં આપણે છાંટ લેતા હતા ભીલોની, એને પોતાના ભાઈ, નાના ભાઈ તરીકે સ્વીકાર કર્યા છે અને એણે જ વિજય મેળવ્યો છે. મર્યા ભાઈ સાધારણ માણસો છે. મને જો ઇતિહાસની વાતો કરવા દો તો સાધારણ માણસો જ મર્યા છે. આ તો બધા મોજ મજા કરી છે બીજી તો. પણ તમે જુઓ, લંકાનું યુદ્ધ જુઓ, મથુરાનું જુઓ, હે શિવાજીનું જુઓ, મહારાણા પ્રતાપનું જુઓ તમે. એટલે આસુરી સંપત્તિને નાશ કરવાની જેનામાં શક્તિ હોય એને છત્રી કહેવામાં આવે છે. અને આસુરી સંપત્તિને મારીને એક જ દેવી સંપત્તિ હોય ત્યારે એને બ્રાહ્મણ કહેવામાં આવે. એક જ દેવી સંપત્તિ જેનામાં આસુરી ગુણ એકે ન હોય ત્યારે એને બ્રાહ્મણ કહેવામાં આવે છે. એનો પણ બ્રહ્મચિંતન દ્વારા ખરેખર ગુણો ત્રણેય બાંધવા વાળા છે, ત્રણેય લૂંટારા છે છેવટ. અંતિમ ગુણોથી પર છે પરમાત્મા. સત્તો ગુણ સુખની શાંતિમાં બાંધી રાખવા વાળો છે. આખરી એને ખરેખર જ્ઞાની પુરુષો, સંતો બ્રહ્મચિંતન દ્વારા એનું પણ ખરેખર એથી પર જાય છે. તો એને બ્રહ્મવેત્તા પુરુષ કહે છે, બ્રહ્મ જ્ઞાની કહે છે, પૂર્ણ જ્ઞાની કહે છે.
આ સંજ્ઞા છે આપણામાં વર્ણની. બાકી વર્ણ કોઈ નાતી જાતિથી ઊંચું નીચું ભગવાને કાંઈ કર્યું નથી. તો આ ચાર જે સાધનો છે, આ સાધનોને વર્ણ કહે છે. વર્ણ એટલે અપનાયું. વર્ણ શબ્દનો અર્થ છે સાધન અપનાયું. તો વાલા સજ્જનો, આ દેશને જ્યારે સક્ષમ આપણે બનાવી શકશું, જ્યારે આપણે ખંભે ખંભો મિલાવીને એકબીજા માથે વિશ્વાસ કરશું. રામદેવ બાપુ એ મહર્ષિ કહેવાય, એ યુગ પુરુષ કહેવાય. આપણે જેટલાય એ કોઈને ગાદી જોતી હોય, ખુરશી જોતી હોય તો એ જાણે, પણ નથી જોતી, નથી આવું જોતું એને તો આમાં જોડાઈ જ જવું જોઈએ. બીજું આપણો કોઈ આ દેશનો, કોઈ ધર્મનો, કોઈ સંસ્કૃતિનો, કોઈ ઉદ્ધારનો રસ્તો મને તો કોઈ દેખાતો નથી. આપણે એકલા કઈ કરી શકીએ એમ નથી. તો આપણે તો આવા યુગ પુરુષની ખરેખર એને પાછળ તો હાલી શકીએ ને. આપણે આપણા કુટુંબને, આપણા મિત્રોને, આપણા સંબંધીઓને, એને બધાને આપણે સમજાવવું જોઈએ કે અત્યારે અને આ ટાઈમ ચૂક્યા તો એ થવાનું તો છે જ. મને પૂર્ણ વિશ્વાસ છે કે બાપુના વિચારો એક દી સિદ્ધ થશે. એ યુગ પુરુષના વિચારો છે, આસ્તે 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 એ સિદ્ધ થશે. અને અને જોખમ તો કોને નથી આયા? અને પહેલું શું હોય છે, જ્યારે જ્યારે કોઈ પણ મહાપુરુષે આવા જ્યારે ખરેખર સત્ય વિચારોને જ્યારે ખરેખર ઉઠાયા હોય ત્યારે પહેલે પહેલે ગાંધી બાપુ કને શું હતું? હે, રામજી કને શું હતું? જ્યારે આસુરી વિચારોનો નાશ કરવો ત્યારે પહેલા પહેલા તો શું હતું? રામ લક્ષ્મણ ને સીતા વનમાં ગયા એ એટલા માટે ગયા હતા, આસુરી વિચારોનો નાશ કરવા માટે. કૃષ્ણ કને શું હતું? શિવાજી કને શું હતું? મહારાણા કને તો થોડું.